આવતીકાલે અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો રથયાત્રા નીકળવાની છે ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સાંજે જગન્નાથ મંદિર ખાતે પહોંચ્યા હતા જ્યાં તેમણે ભગવાન જગન્નાથજીના દર્શન કર્યા હતા અને આરતી કરી હતી તેમણે રાજ્યવાસીઓને રથયાત્રાની અનેક શુભકામનાઓ પાઠવી હતી અને કહ્યું હતું કે આવતીકાલે ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળશે ભગવાન સામેથી નાગરિકોને દર્શન આપશે ત્યારે ગુજરાતની પ્રજાને સુખ શાંતિ સમૃદ્ધિ મળે તેવી તેમણે પ્રાર્થના કરી હતી જગન્નાથની રથયાત્રાના પવિત્ર પૂર્વ સંધ્યાગત રથયાત્રા સમાજના તમામ વર્ગોનો સામાજિક સમરસતા ઉત્સવ બની ગયો છે આવતીકાલે એટલે કે અષાઢી બીજ ના દિવસે ભગવાન જગન્નાથ બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્ર સાથે નગરમાં નગર ચર્ચાએ સામેથી નગરજનોને દર્શન આપવા માટે નીકળવાના છે ત્યારે આપણે સૌ આજે ગુજરાત સરકાર વતી આજે પૂર્વ સંધ્યાએ ભગવાન જગન્નાથના દર્શન કરી અને ગુજરાતના પ્રજાજનો ખૂબ સુખી શાંતિ અને સમૃદ્ધિ અનુભવે આગળ વધે એના માટેની પ્રાર્થના કરી છે વરસાદ સારો થાય અને વરસાદ સારો થાય એટલે ખેડૂતોથી માંડીને બધા જ ખૂબ આનંદમાં આખું વર્ષ જાય એની પણ પ્રાર્થના કરી છે રાજ્યમાં જે પ્રમાણે માન્ય નરેન્દ્રભાઈનો સંકલ્પ છે કે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત સૌથી આગળ રહી આના વિકસિત ભારતના સંકલ્પમાં નરેન્દ્રભાઈને ખૂબ મોટો સહકાર ગુજરાત તરફથી મળી રહે એવા આશીર્વાદ પણ જગન્નાથ ભગવાનના ચરણોમાં માંગ્યા છે અને આવતીકાલે આ યાત્રા ખૂબ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય એવા પણ આશીર્વાદ સમયની સાથે લોહીની જરૂરિયાત પણ વધી રહી છે ત્યારે ઓપરેશન અકસ્માત હોય અથવા તો થેલેસીમિયા જેવા રોગ